તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી વરસાદ અને વાવાઝોડા વિશેની અપડેટ મેળવવાની છે. આ વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે, શું ગુજરાત ઉપર વાવાઝોડું આવવાનું છે કે કેમ, તો વળી કેરળમાં ચોમાસાના આગમન વિશેની માહિતી પણ મેળવવાની છે. તો વળી દરિયા હલચલને કારણે ગુજરાતના કયા કયા બંદરે સિગ્નલ લગાવવામાં આવ્યા છે તેની માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ બદલાતા હવામાનના મિજાજને ધ્યાનમાં રાખીને ગુજરાતના કયા કયા બંદરે સિગ્નલો લગાવવામાં આવ્યા છે, કયા કયા દરિયામાં કરંટ જોવા મળ્યો છે તેની વાત કરીએ તો ગુજરાતના દરિયાકાંઠે બદલાતા હવામાન અને દરિયા હલચલને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર એલર્ટ મોડ ઉપર આવી ગયું છે. જાફરાબાદ અને માંગરોળ બંદર ઉપર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે, જે દરિયામાં કરંટ અને પવન સાથે વરસાદની આગાહી સૂચવે છે. જાફરાબાદ બંદર ઉપર દરિયામાં પ્રબળ કરંટ જોવા મળી રહ્યો છે, જેને કારણે સુરક્ષાના ભાગરૂપે એક નંબરનું સિગ્નલ ફટકારવામાં આવ્યું છે. મિત્રો, માછીમારોને દરિયો ન ખેડવા માટે સ્પષ્ટ સૂચનાઓ આપી દેવામાં આવી છે. જાફરાબાદ ઉપરાંત શિયાળબેટ અને પીપાવાવ પોર્ટના દરિયામાં પણ ભરતી જોવા મળી રહી છે, જે સાવચેતીના પગલાં લેવાની જરૂરિયાત દર્શાવે છે. તો જૂનાગઢ જિલ્લાના માંગરોળ બંદર ઉપર પણ દરિયાકાંઠે પવન સાથે વરસાદની આગાહીને પગલે એક નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. તકેદારીના ભાગરૂપે આ સિગ્નલ લગાવી લોકોને સાવચેત કરવામાં આવ્યા છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. હવે મિત્રો, વાવાઝોડા શક્તિની અપડેટ ઉપર એક નજર કરીએ તો આંધી વંટોળને લઈને ફરી એકવાર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાનનો મિજાજ બદલાવાની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે છ જૂન સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ અને ભારે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. ખાસ કરીને કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવા વંટોળની પણ આગાહી છે, જે ખેડૂતો માટે ચિંતાનો વિષય બની છે. રાજ્યમાં આગામી દિવસોમાં વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાવાની અને ભારે વરસાદ પડવાની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવી છે. વધુમાં તેમણે ઉમેર્યું કે હાલમાં વાવાઝોડું નબળું પડ્યું છે, પરંતુ ચોવીસ મે બે હજાર પચીસથી અરબી સમુદ્રમાં કોંકણ પાસે લો પ્રેશર બનવાની શરૂઆત થઈ હતી, જે ગુજરાતના હવામાન ઉપર અસર કરી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે પચીસથી લઈને સત્યાવીસ મે બે હજાર પચીસ સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં આંધી વંટોળ અને વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. આ પછી અઠ્યાવીસ મેથી જૂનની શરૂઆત સુધી ગુજરાતના ઘણા વિસ્તારોમાં આંધી સાથે વરસાદ પડશે.
આગાહી મુજબ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડશે. અંબાલાલ પટેલે ખાસ ચેતવણી આપતા જણાવ્યું કે કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવા પવનો ફૂંકાઈ શકે છે. રાજ્યમાં પવનની ગતિ વધારે રહેવાની શક્યતાઓ છે, જેને કારણે ચોમાસુ પાક ઉપર ગંભીર અસર થઈ શકે છે. ખેડૂતો અને સામાન્ય જનતાને આ સમયગાળા દરમિયાન સાવચેત રહેવા અને જરૂરી સાવચેતીના પગલાં લેવા માટે અપીલ કરવામાં આવી છે. ખેડૂત મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો દેશના ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે આતુરતાનો હવે અંત આવી ગયો છે. જી હા મિત્રો, કેરળમાં ચોમાસાનું વિધિવત આગમન થઈ ગયું છે. તમને જણાવી દઈએ કે ચોમાસું નિર્ધારિત સમય કરતાં આઠ દિવસ વહેલું કેરળમાં પહોંચી ગયું છે, એટલે ગુજરાતમાં પણ હવે ચોમાસું વહેલું આવવાની શક્યતા દેખાઈ રહી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગઈકાલે જણાવ્યું કે નૈઋત્યનું ચોમાસું કેરળમાં પ્રવેશી ગયું છે, જેની સત્તાવાર જાહેરાત કેન્દ્રીય હવામાન વિભાગે પણ કરી દીધી છે. આ વર્ષે ચોમાસું તારીખ એક જૂન કરતાં આઠ દિવસ વહેલું આવ્યું છે, જે છેલ્લા કેટલાક વર્ષોમાં સૌથી વહેલું આગમન છે. સમગ્ર દેશ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યો હતો તે નૈઋત્યનું ચોમાસું આખરે કેરળમાં પ્રવેશી ગયું છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગઈકાલે જણાવ્યું કે કેન્દ્રીય હવામાન વિભાગે પણ સત્તાવાર રીતે ચોમાસાના આગમનની જાહેરાત કરી દીધી છે. સામાન્ય રીતે કેરળમાં ચોમાસું પહેલી જૂનના રોજ આવતું હોય છે. ઘણી વખત તે ચોવીસ કે અડતાલીસ કલાક વહેલું પણ આવે છે, પરંતુ આ વર્ષે ચોમાસું નિર્ધારિત સમય કરતાં આઠ દિવસ વહેલું કેરળ પહોંચી ગયું છે. એ એક નોંધપાત્ર ઘટના ગણી શકાય. ભૂતકાળમાં પણ કેરળમાં ઘણી વખત સમય કરતાં વહેલું ચોમાસું આવેલું છે. હાલમાં કેરળમાં ચોમાસાનું વહેલું આગમન થયું હોવા છતાં ગુજરાતમાં ચોમાસું વહેલું આવશે કે સામાન્ય તારીખે અથવા સામાન્યથી મોડું આવશે તે અંગે પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આગળ હવામાન કેટલો સપોર્ટ કરે છે તેના ઉપર આધાર રહેશે. આ વહેલું આગમન દેશના અન્ય ભાગો પણ ચોમાસાના વહેલા પહોંચવાના સંકેતો આપે છે, પરંતુ ગુજરાત માટેની ચોક્કસ આગાહી આગામી દિવસોમાં હવામાનની પેટર્ન ઉપર નિર્ભર રહેશે. ખેડૂતો અને સામાન્ય જનતા આ અંગે વધુ વિગતવાર આગાહીની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે લાંબા સમયથી જોવાતી રાહ હતી તે ચોમાસાએ ગઈકાલે કેરળમાં એન્ટ્રી લઈ લીધી છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર ચોમાસું તેના નિર્ધારિત સમય કરતાં એક જૂનથી એટલે કે આઠ દિવસ વહેલું કેરળ પહોંચી ગયું છે, જે છેલ્લા સોળ વર્ષમાં સૌથી વધુ વહેલું આગમન છે. આ પહેલાં ચોમાસું છેલ્લા ચાર દિવસથી દેશથી ચાલીસથી લઈને પચાસ કિમી હટવાયેલું હતું. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ચોમાસું એક અઠવાડિયા સમગ્ર દક્ષિણ દ્વીપકલ્પ અને ઉત્તર પૂર્વીય રાજ્યોને આવરી લે તેવી શક્યતાઓ છે. ચાર જૂન સુધીમાં તે મધ્ય અને પૂર્વ ભારતના ઘણા ભાગોમાં પહોંચી શકે છે, જેમાં ગુજરાતનો પણ સમાવેશ થઈ શકે છે.